તો વિધાનસભામાં રામ મંદિર મુદ્દે અભિનંદન પ્રસ્તાવ રજૂ કરી દેવામાં આવ્યો છે, ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે પ્રસ્તાવને ચોક્કસ સમર્થન કરીશું. રામ તમામ માટે આદર્શ હતા અને આદર્શ રાજા રહેવાના છે તેવું કિરીટ પટેલે જણાવ્યું હતું. તેમણે કહ્યું કે તેઓ ન્યાયપ્રિય હતા.
સરકારને એ પણ કહીશું કે જ્યારે રામના નામે પથરા તરવાની તમે વાત કરો છો, રામ મંદિરની વાત કરો છો, અમે એને આવકારીએ છીએ, રામ રાજ્યની વાત કરો છો, પરંતુ રામ જે રીતે ન્યાયપ્રિય શાસક હતા અને તમામ સમાજને ન્યાય આપવા માટે કોશિશ કરતા હતા, માત્ર ને માત્ર બંધારણીય અધિકારોનો ઉલ્લંઘન કરી રામ મંદિરના નામે રામ રાજ લાવવાની જે વાત થઈ રહી છે એ તદ્દન ખોટી વાત છે. જો તમે ખરેખર રામ રાજ્ય લાવવા માગતા હોય તો માનવ અધિકારોનો ભંગ ના થવો જોઈએ. બંધારણીય રીતે વિરોધ પક્ષને જે અધિકારો મળ્યા છે એ અધિકારો મળવા જોઈએ.